શિવ મહાપુરાણ શિવગાથાના છઠ્ઠા દિવસે યુવા પુરાણાચાર્ય પૂજ્ય ગૌરવભાઈ રાવલના પૂજન માટે પધારવા વિનંતી કરીશ. પદયાત્રા સંઘ પૈકીના આગેવાન, ખંભલાઈ શક્તિ ગ્રુપ મહિલા મંડળની બહેનો, મુખ્ય યજમાન, સહ યજમાન અને પાટલા યજમાન વક્તા પૂજની શાસ્ત્રી ગૌરવભાઈ રાવલના પૂજન માટે પધારશે. વઢવાણ બ્રહ્મ સમાજની વાડી, વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે શ્રી કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ તથા સમસ્ત માય ભક્ત પરિવાર દ્વારા આયોજિત શ્રીમતી ચંદ્રિકાબેન હર્ષદરાય ત્રિવેદી પરિવારના મુખ્ય યજમાન પદે અને અન્ય સહયજમાન અને પાટલા યજમાનોના
બોલો વ્યાસનારાયણ ભગવાન કી જય.
સદભાગીપણાથી આયોજિત થયેલ આ ષષ્ઠમ દિવસના કથાસત્રમાં પધારેલા શ્રી કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર અને તેમના પરિવારજનો, પદયાત્રા સંઘના આગેવાનો અને પદયાત્રીશ્રીઓ, મુખ્ય યજમાન શ્રીમતી ચંદ્રિકાબેન ત્રિવેદી, સહયજમાનશ્રીઓ, પાટલા યજમાનશ્રીઓ અને તેમના પરિવારજનો, દાતાશ્રીઓ, નગરજનો, શિવભક્ત ભાઈ બહેનો, શાસ્ત્રી ગૌરવભાઈ રાવલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસ અમૃતની ગંગાનું રસપાન કરતા સૌનું પદયાત્રા સંઘ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે પવિત્ર દામોદર દ્વાદશીનો પાવન દિવસ અને આવું શિવકથાના આપણે એ શ્રવણ તરફ આગળ વધીએ. પણ કોઈ પણ કર્મની પણ કેટલીક ઉપલબ્ધિઓ અને એના પણ પ્રકારો હોઈ શકે. એમ શિવકથાનો યજ્ઞ એ કોઈ સામાન્ય કામ નથી, બહુ જ મોટું સત્કર્મ છે. એવું શ્રી કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર પદયાત્રા સંઘ દ્વારા આયોજિત થયેલ આ શિવ મહાપુરાણ શિવગાથાનું આ કર્મ પણ કોઈ સામાન્ય નહીં, પણ બહુ જ મોટું સત્કર્મ થઈ રહ્યું છે. એ સત્કર્મના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ, એ આપણા સૌ માટે સદભાગ્યની ઘડી ગણી શકાય. એવા આ બહુ જ મોટા સત્કર્મના શિવકથાના સપ્તમ દિવસના સત્સંગનો પ્રારંભ કરવા આપણા સૌ વતી યુવા ભાગવત કથાકાર શ્રી ગૌરવભાઈ રાવલને વિનંતી સાથે આપ સૌને ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના ખંભલાઈ માત કી જય. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય સોમનાથ. ધન્યવાદ.